ડભોઈ શહેર તાલુકા ખાતે મનના માણિકને પામવા માટે કુંવારિકાઓ તારીખ 19મીથી 5 દિવસ અલુણ વ્રત કરશે, એટલે કે મીઠા વગરનું ખાઈને 5 દિવસ ગૌર માતાની પૂજા કરશે. પરંતુ બાળકો માટે એક પણ મનોરંજન માણવા બગીચો ન હોય, બાળકીઓ મૂંઝવણમાં મુકાઈ ગઈ છે નું જાણવા મળે છે. ડભોઈના મુખ્ય બજારોમાં સૂકો મેવો અને પૂજાપો ખરીદવા માટે આગલા દિવસે ભારે ભીડ જોવા મળી. ડભોઈ તાલુકાના 118 ગામડાઓમાંથી ખરીદી અર્થે આવતી કુંવારિકાઓ અને તેમના વાલીઓથી બજારોમાં જાણે મેળો ભરાયો હોય તેવું વાતાવરણ જોવા મળ્યું. ગૌરી વ્રતના સતત 5-5 દિવસ સુધી માત્ર અલુણું ખાઈને ઉપવાસ કરવાના હોય. 5 દિવસ દરમિયાન બીજું કંઈ પણ ચટાકેદાર ખાવાનું મન ન થાય એ માટે ભેળ પકોડી, પાણીપુરી, પાઉંભાજી જેવી ચટપટી વાનગીઓ ખાઈ લેવા લારીઓને કુંવારિકાઓની ભારે ભીડ જોવા મળી હતી. આજના ફેશનેબલ યુગમાં તો સૌંદર્યના વધારવા માટેના કોઈ કેટલાક નુસ્ખાઓ તો વળી વૈજ્ઞાનિક પદ્ધતિથી શરીરને સ્વચ્છ અને સુઘડ બનાવવા તો વળી પોતાના માથાના વાળને કંઈક નવો ઓપ આપવા કે આજે નવી ફેશન સાથે રંગાવવા માટે બ્યુટી પાર્લરોમાં પણ છોકરીઓની ભારે ભીડ જોવા મળી. એમાંય ડભોઈ પંથકમાં આવેલ
નર્મદે માત કી જય, નર્મદેશ્વર મહાદેવ કી જય. ડભોઈ દર્ભાવતી નગરી નાના મોટા તમામ ઠેર ઠેર મંદિરની અંદર આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે. પહેલો દિવસ આજથી છોકરીઓ ઉપવાસ કરશે અને આજથી પહેલા દિવસ અને પાંચમા દિવસે પૂર્ણાહુતિ, છઠ્ઠા દિવસે જાગરણ કરશે અને પછી ગૌરી માતાનું એ લોકો વિસર્જન કરે. આ પૂજા એટલે કરવાની છોકરીઓ કે પોતાની મનની ઈચ્છાઓ પૂર્ણ થાય. કોઈ પોતાના પતિદેવ સારા મેળવવા માટે આ વ્રત કરતા હોય છે. તો આવી ઘણી નાની મોટી પોતાની મનની ઈચ્છાઓ જે પોતે મનમાં ઈચ્છા રાખે છે, જેવી જેની જેવી ઈચ્છા હોય, માં ગૌરી વ્રત એનું પૂર્ણ કરે છે. માં પાર્વતીએ પોતા ભગવાન શિવને મેળવવા માટે આ વ્રત કર્યું હતું અને એ પરંપરાથી લઈ આજે આ નાની મોટી છોકરીઓ પોતાના મનની ઈચ્છા સારા પતિને મેળવવા માટે આ વ્રત કરે છે. ડભોઈની અંદર શરૂઆત ભગવાન નાના મોટા મંદિરની અંદર વેદ ઘોષથી આ એની પૂજા કરવામાં આવે છે અને આનું તમામ ભગવાન શિવ એમને પોતાની છોકરીઓને મનની ઈચ્છા પૂર્ણ કરે છે. નર.